Har Har Mahadev. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં છો. હું પણ એકદમ મજામાં છું. તો ગાઈસ, સવારના વાગી ગયા છે, કેટલા વાગી ગયા છે? 7 વાગી ગયા છે. આજે બહુ લેટ ઉઠવાનું, કારણ કે તબિયત મારી થોડીક વીક હતી. તબિયત વીક હતી એટલા માટે તે આજે હું ઉઠીને પડ્યો છું, જોઈ લો. અને ગાઈસ, તબિયત વીક હતી એટલા માટે લેટ ઉઠી ગયો, કારણ કે તમારા બધા માટે તો રોજ બ્લોગ આવી જાય છે. આજે બી નહીં રોકે, આજે બી આવી જશે, કારણ કે મારી જોડે હવે એક જ કલાક બચ્યો છે વીડિયો એડિટ અપલોડ કરવા માટે. તો આજે બ્લોગ બહુ લાંબો નહીં બને, સારણ સારણ બ્લોગ બનશે, એટલે બહુ લાંબો નહીં બનાવું. અને ગાઈસ, કાલના વિડીયોમાં બહુ સારું રિસ્પોન્સ આવ્યું. ખાંસી બાંસી બધું ચાલુ છે અને આવતા બી બ્લોગ આંખો બાંખો બધું ભરે છે, જલન બહુ થાય છે આંખોમાં, એટલા માટે તે હવે બ્લોગ આવશે પણ થોડાક સારા સારા આવશે, એટલા માટે કેવી છે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિક કે બીજા નવા કન્ટેન્ટની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.